વંદે ગુજરાત.
નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ITIમાં ચાલતા વાયરમેન ટ્રેડના કરંટ ટ્રાન્સફોર્મર અને પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર વિષય વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. કરંટ ટ્રાન્સફોર્મર અને પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર, આનો ઉપયોગ આપણે હજી સુધી જોયો નહીં હોય, પરંતુ જ્યારે તમે લેબોરેટરીની અંદર કરંટ માપવા માટે એ મીટરનો ઉપયોગ કરો છો, જ્યારે વોલ્ટેજ માપવા માટે વોલ્ટ મીટરનો આપણે ઉપયોગ કરીએ છીએ. કરંટ માપવા માટે એ મીટરને સિરીઝમાં લગાવીએ છીએ, જેથી કરીને આપણે કરંટ માપી શકીએ, અને વોલ્ટ મીટરને આપણે પેરેલલમાં લગાવીએ છીએ, જેથી કરીને આપણે વોલ્ટેજનું માપન કરીએ છીએ. પણ અહીં આજે જે આપણે વાત કરવાના છીએ તે ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર એટલે કે કરંટ ટ્રાન્સફોર્મર અને પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર વિશે વાત કરવાના છીએ, કે જે ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન લેવલે ઉપયોગ થતા ટ્રાન્સફોર્મર છે, કે જેના વડે આપણે કરંટ અને વોલ્ટેજનું માપન કરવાના છીએ. તો આગળ આપણે જોઈએ કરંટ ટ્રાન્સફોર્મર અને પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર. આજના લેસનમાં આપણે સૌપ્રથમ પ્રસ્તાવના જોઈશું, તેના પછી ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર કોને કહેવાય અને તેના પ્રકાર એટલે કે કરંટ ટ્રાન્સફોર્મર અને પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરને વિસ્તારપૂર્વક સમજીશું અને છેલ્લે તેનો તફાવત જોઈશું. આગળ મેં વાત કરી કે એમ્પિયર મીટર દ્વારા કરંટ મપાય છે, વોલ્ટ મીટર દ્વારા વોલ્ટેજ મપાય છે, પરંતુ તે નાના એકમની વાત છે. અહીંયા ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન લાઇનની જ્યારે વાત કરવામાં આવે ત્યારે વોલ્ટેજ અને કરંટનું મૂલ્ય ખૂબ જ વધારે હોય છે અને તે કરંટ અને વોલ્ટેજને માપવા માટે જે મીટર બનાવવામાં આવે છે બનાવી શકાતા નથી, કારણ કે ઉચ્ચ રેન્જવાળા મીટર બનાવવા વ્યવહારુ નથી હોતા, કારણ કે વધારે વોલ્ટેજ ઉપર કાર્ય કરતા મીટર જો બનાવવું હોય તો તેના માટે વધુ ઇન્સ્યુલેશનની જરૂર પડે છે અને જે અઘરું છે અને તેમજ ખર્ચાળ પણ છે. દાખલા તરીકે 66 કેવી અથવા તો 132 અથવા તો 400 કેવીનો લાઈન જતી હોય તેના ઉપર જો આપણે વોલ્ટેજ માપવા હોય તો તેના માપવા માટે જો આપણે વોલ્ટમીટર બનાવીએ તો એક તો ઇન્સ્યુલેશનની જરૂર પડે, તેમજ તેમાં જે ઇન્સ્યુલેશનનો જે ખર્ચ લાગે તે પણ ઘણું વધારે હોય, આથી તે શક્ય નથી. તેવી જ રીતે 1000 એમ્પિયરનો વીજ પ્રવાહ માપવો હોય તો તેના માટે એમ્પિયર મીટર બનાવવું પણ વ્યવહારુ નથી. તો તેનો સોલ્યુશન શું હોઈ શકે તો તે આપણે આગળ જોઈએ. તો આપણે ઉચ્ચ વોલ્ટેજ અથવા તો ભારે કરંટ માપવા માટેના સાધનો બનાવતા નથી, પરંતુ આપણી પાસે જે સાધન રહેલા છે એમ્પિયર મીટર અથવા તો વોલ્ટ મીટર, તે લેવલે કરંટ અને વોલ્ટેજને લાવીને તેનું માપન કરવામાં આવે છે. આ પ્રકારનું જે ટ્રાન્સફોર્મર વપરાય છે તેને આપણે ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર કહીએ છીએ. આ જે ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર છે તે ભારે વોલ્ટેજ અને ભારે કરંટ માપવા માટે એક પ્રકારનું ટ્રાન્સફોર્મર છે કે જે તે ભારે કરંટ અને વોલ્ટેજને તેટલા લેવલ સુધી લાવી આપે છે કે જેથી કરીને આપણા જે એમીટર અને વોલ્ટમીટર તેને માપી શકે, તો તેને ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર કહેવામાં આવે છે. ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મરના બે પ્રકાર હોય છે. પહેલું છે કરંટ ટ્રાન્સફોર્મર અને બીજું છે પોટેંશીયલ ટ્રાન્સફોર્મર. હવે આગળ આપણે જોઈએ કરંટ ટ્રાન્સફોર્મર. સૌપ્રથમ જોઈએ કરંટ ટ્રાન્સફોર્મર. તો ઓછી રેન્જના જે એમ્પિયર મીટર જે વપરાય છે તેના દ્વારા વધારે મૂલ્યનો કરંટ મપાવવો હોય તો તેના માટે જે ટ્રાન્સફોર્મર વચ્ચે આપણે વાપરીએ છીએ તે ટ્રાન્સફોર્મરને કરંટ ટ્રાન્સફોર્મર કહેવામાં આવે છે. અથવા તો બીજી રીતે કહીએ તો જે ટ્રાન્સફોર્મર એમીટર, વોટમીટર કે એનર્જી મીટરની કરંટ કોઇલની રેન્જ વધારી આપતું હોય તો તેને કરંટ ટ્રાન્સફોર્મર કહેવામાં આવે છે. હવે કરંટ ટ્રાન્સફોર્મરને આકૃતિ ઉપરથી સમજીએ.
તો અહીંયા કરંટ ટ્રાન્સફોર્મરનું લાઇન સાથેનું જોડાણ આપેલું છે. અહીંયા સીટી લખ્યું છે. સીટી, સી એટલે કરંટ, ટી એટલે ટ્રાન્સફોર્મર, કરંટ ટ્રાન્સફોર્મર. આ કરંટ ટ્રાન્સફોર્મરની એક કોર હોય છે, જેને તમે લેમિનેટેડ કોર તરીકે ઓળખો છો. ટ્રાન્સફોર્મર સૌ જાણે છે કે તેની બે કોઇલ હોય છે. એકને કહેવાય છે પ્રાઇમરી વાઇન્ડિંગ, બીજાને કહેવાય છે સેકન્ડરી વાઇન્ડિંગ. કરંટ ટ્રાન્સફોર્મરની જે પ્રાઇમરી છે તેમાંથી લાઇન કરંટ પસાર થાય છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. લાઇન કરંટ કરંટ ટ્રાન્સફોર્મરની પ્રાઇમરી વાઇન્ડિંગમાંથી પસાર થઈ લોડ તરફ જાય છે. આ જે લાઇન કરંટ છે તેની કિંમત ખૂબ જ વધારે હોય છે, તેથી અહીંયા તાર ખૂબ જ જાડા તેમજ ઓછા આંટાના રાખવામાં આવે છે. તો આ હતી કરંટ ટ્રાન્સફોર્મરની પ્રાઇમરી વાઇન્ડિંગની વાત. હવે જોઈએ કરંટ ટ્રાન્સફોર્મરની સેકન્ડરી વાઇન્ડિંગની વાત. સેકન્ડરી વાઇન્ડિંગની અંદર ખૂબ જ વધારે ટર્ન્સ અથવા તો આંટા રાખવામાં આવે છે, જેથી કરીને આપણને કરંટનું મૂલ્ય ખૂબ જ ઓછું મળે અહીંયા સેકન્ડરી બાજુ. અને અહીંયા જે એ મીટર જે રાખવામાં આવે છે તે આપણું ઓછી રેન્જવાળું એ મીટર છે. હવે આની રેન્જ તમે માપી અને પછી તમે લાઇન કરંટ કેટલો પસાર થાય છે તે તમે અહીંયાથી માપી શકો છો. આ છે કરંટ ટ્રાન્સફોર્મર. આગળ જોઈએ કરંટ ટ્રાન્સફોર્મરના પ્રકાર. વપરાશના આધારિત કરંટ ટ્રાન્સફોર્મર જે વપરાય છે તેમાં તેના બે પ્રકાર છે. પહેલું છે રિંગ પ્રકારનું, બીજું છે બાર પ્રકારનું અથવા તો બોક્સ પ્રકારનું. જે રિંગ પ્રકારનું કરંટ ટ્રાન્સફોર્મર જે વપરાય છે તે અહીંયા આપણે જોઈએ છીએ કે તેની પ્રાઇમરીમાં એક જ વાયર વાપરવામાં આવેલો છે. અહીંયા P1 અને P2 લખ્યું છે, એટલે કે પ્રાઇમરી વાઇન્ડિંગ. અહીંયા એક જ આંટાનો ઉપયોગ કરેલો છે. અને સેકન્ડરી વાઇન્ડિંગ એટલે અહીંયા આ જે કોર છે તેના ઉપર આ વાયર વીંટળાવવામાં આવેલ છે કે જે ઘણા બધા આંટા છે, એક કરતાં વધારે. અને S1 અને S2 એટલે સેકન્ડરી વાઇન્ડિંગની અંદર એક એ મીટર જોડેલું છે. હવે આ પ્રાઇમરી વાઇન્ડિંગનો કરંટ આ સેકન્ડરી વાઇન્ડિંગની અંદર જે કરંટ પસાર થાય છે અને એમ્પિયર મીટરની મદદથી આપણે બતાવી શકીએ છીએ કે ભાઈ પ્રાઇમરી વાઇન્ડિંગમાં કેટલો કરંટ પ્રવાહિત થઈ રહ્યો છે. તેવી જ રીતે બાર ટાઈપ કરંટ ટ્રાન્સફોર્મર અહીંયા આપણે જોઈ શકીએ છીએ. અહીંયા P1 અને P2 લખેલ છે અને અહીંયા અંદર એક બાર આપેલો છે.
આ જે લંબચોરસ દેખાય છે તે એક બાર છે અથવા તો બોક્સ પ્રકારનું કહીએ. એટલે અહીંયા પ્રાઇમરી વાઇન્ડિંગ કહીશું આને, આ બારને. તેમજ સેકન્ડરી વાઇન્ડિંગ આ ફોર્મર ઉપર ઘણા બધા આંટા લગાવેલા છે, તેને આપણે સેકન્ડરી વાઇન્ડિંગ કહીશું. અને તેના બે છેડા કાઢવામાં આવેલા છે સેકન્ડરીના, એકને S1 કહીશું, બીજાને S2 કહીશું. S1 અને S2 વચ્ચે એક એમ્પિયર મીટર લગાવેલું છે, જેની મદદથી કરંટ માપી શકાય છે. તો આ કરંટ ટ્રાન્સફોર્મરના બે પ્રકાર જોયા. પહેલું હતું રિંગ પ્રકારનું અને બીજું હતું બાર પ્રકારનું કરંટ ટ્રાન્સફોર્મર. કરંટ ટ્રાન્સફોર્મરનું રેટિંગ. હવે કરંટ ટ્રાન્સફોર્મર તમે બજારમાં ખરીદવા જાઓ માર્કેટમાં, તો તેનું રેટિંગ તમારે કેવું હોય તો તે પ્રાઇમરી અને સેકન્ડરીના રેશિયો આધારિત હોય છે. તમે એમ કહી શકો છો 30 બાય 5ની સીટી આપો, તો 30 બાય 5ની સીટી માગશો એનો મતલબ એવો થાય કે 30 એ તમારો સીટીનો પ્રાઇમરી કરંટ દર્શાવે છે, જ્યારે 5 એ તમારો સીટીનો સેકન્ડરી કરંટ દર્શાવે છે. એટલે તમે 5 એમ્પિયરનું એ મીટર સેકન્ડરીમાં લગાવી શકો છો, એટલે જે તમને ફૂલ સ્કેલ ડિફ્લેક્શન 5 એમ્પિયરનું આપશે. આગળ વાત કરીએ લો ટેન્શન લાઇન માટે 30 બાય 5 એમ્પિયરની સીટી, 30 બાય 5થી 4000 બાય 5 એમ્પિયર સુધીની સીટી અવેલેબલ હોય છે લો ટેન્શન માટે. 4000 એ પ્રાઇમરી કરંટ છે અને અહીંયા જોઈએ છે આપણે અહીંયા 5 5 5 એટલે સેકન્ડરી કરંટ, એટલે આપણો એ મીટર જે લઈએ છીએ તેનું વધુમાં વધુ કેટલા એમ્પિયર બતાવી શકે છે? 5 એમ્પિયર. તેવી જ રીતે હાઈ ટેન્શન લાઇન 10 બાય 1થી માંડી 500 બાય 5, પ્રાઇમરી કરંટ વધુમાં વધુ 500, 10થી 500 અને સેકન્ડરી કરંટ 1 એમ્પિયર અથવા તો 5 એમ્પિયર. એ રીતે એક એક્સ્ટ્રા હાઈ ટેન્શન લાઇન માટે 10 બાય 1થી 400 બાય 1ના રેટિંગની સીટી માર્કેટમાં અવેલેબલ છે. આ હતું કરંટ ટ્રાન્સફોર્મરનું રેટિંગ. હવે જ્યારે સીટીનો વપરાશ કરતા હોય ત્યારે તેની અમુક કાળજી લેવી પડે છે અથવા તો અમુક બાબતો ધ્યાનમાં રાખવાની થતી હોય છે.
કે જ્યારે કરંટ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરીએ ત્યારે તેની જે સેકન્ડરી હોય છે કરંટ ટ્રાન્સફોર્મરની, તેને ઓપન રાખવી જોઈએ નહીં. તે એક અગત્યનો ક્વેશ્ચન છે કે કેમ કરંટ ટ્રાન્સફોર્મરની સેકન્ડરી ઓપન રાખવી ન જોઈએ. તેનાથી શું થાય? તો જો તમે સેકન્ડરી ઓપન રાખો તો સેકન્ડરીમાં, કરંટ ટ્રાન્સફોર્મરની સેકન્ડરીમાં આપણે સૌ જાણીએ છીએ કે ઘણા બધા આંટા લેવામાં આવે છે, એટલે કે વોલ્ટેજ જો ઉત્પન્ન થાય એ તેના ટર્ન્સના બરાબર હોય, એટલે કે હાઈ વોલ્ટેજ ઉત્પન્ન થયો તેમ કહેવાય. આ જે હાઈ વોલ્ટેજ છે જેના કારણે સેકન્ડરી વાઇન્ડિંગનું ઇન્સ્યુલેશન તો ખરાબ થાય જ, તેની સાથે અકસ્માત થવાની પણ ભીતિ રહે છે. કોઈ વ્યક્તિ જો તે ખુલ્લા તારને અડકે તો હાઈ વોલ્ટેજના લીધે તેને શોક લાગી તેનું મૃત્યુ પણ થઈ શકે છે. તો તેવું ન થાય તેના માટે શું કરવું જોઈએ? તો તેના ઉપયોગ સમયે તેની સેકન્ડરી ને એમ્પિયર સાથે હંમેશા જોડેલી જ રાખવી જોઈએ. કોઈ દિવસ તેના સેકન્ડરીના આંટા ખુલ્લા રાખવા જોઈએ નહીં. અથવા તો જો તમારે ખુલ્લું ન રાખવું હોય તો તેને શોર્ટ કરી શકાય, અથવા તો કોઈ કારણસર એમ્પિયર મીટરને સર્કિટમાંથી દૂર કરવાની જરૂર પડે તો તેને શોર્ટ કરી દેવી જોઈએ. આગળ જોઈએ કરંટ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ. તો તેનો ઉપયોગ મુખ્યત્વે ક્લિપ-ઓન મીટર તરીકે કરવામાં આવે છે. ક્લિપ-ઓન મીટરને ટોંગ ટેસ્ટર પણ કહેવામાં આવે છે. આ એક પ્રકારનું કરંટ ટ્રાન્સફોર્મર છે. હવે ક્લિપ-ઓન મીટરનો ફાયદો વધુ સારો છે, કારણ કે જ્યારે એક એમ્પિયર મીટરથી કરંટનું માપન કરવામાં આવે છે ત્યારે તેને સર્કિટની સિરીઝમાં લગાવવું પડે છે, એટલે કે તમારે આખી સર્કિટ ખોલી અને તે મીટરને તમારે સિરીઝમાં લગાવવું પડે છે, ત્યારે તમે તેનું કરંટનું માપન કરી શકો કે સર્કિટમાંથી કેટલો કરંટ પ્રવાહિત થઈ રહ્યો છે. પણ ક્લિપ-ઓન મીટર કે પછી ટોંગ ટેસ્ટર એક એવા પ્રકારનું સાધન છે કે જેની મદદથી અહીંયા આ જે કોર આપેલી છે આ રેડ કલરની, અહીંયા જે આપણે દેખાય છે, તેને આપણે ખોલી શકીએ છીએ અને આ વાહક તારને અંદર લઈ સેન્ટરમાં અહીંયા લઈ લઈએ અને આ કરંટ ટ્રાન્સફોર્મરના સિદ્ધાંત ઉપર કામ કરે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પાવર સપ્લાય આપેલો છે, લોડ લગાવેલો છે, કરંટ પ્રવાહિત થશે અને આ જે કરંટ કેટલો પ્રવાહિત થશે તે અહીંયા ફ્લક્સ ઉત્પન્ન થાય અને તે કોર સાથે લિંક થાય અને મીટરની અંદર સેકન્ડરી જોડેલી હોય અને કરંટ અહીંયા નીચે તમારે ડિસ્પ્લેમાં બતાવી દે કે કેટલો કરંટ પ્રવાહિત થાય છે. તો સર્કિટને ખોલ્યા વગર જ ખાલી અહીંયા આ વાહક તારને આની સેન્ટરમાં લઈ અને સીધો તમે કરંટ માપી શકો છો. તેને આપણે ક્લિપ-ઓન મીટર તરીકે પણ ઓળખવામાં આવે છે, ઓળખાય છે. હવે આગળ આપણે જોઈએ કે પોટેંશીયલ ટ્રાન્સફોર્મર. આગળ જોયું કરંટ ટ્રાન્સફોર્મર, અહીંયા આપણે જોઈએ છે પોટેંશીયલ ટ્રાન્સફોર્મર. પોટેંશીયલ એટલે વોલ્ટેજ, અને વોલ્ટેજ માપવા માટે જે ટ્રાન્સફોર્મર વપરાય છે તેને આપણે પોટેંશીયલ ટ્રાન્સફોર્મર કહેવાય છે. તો ઓછી રેન્જવાળા જે વોલ્ટમીટર હોય તે વધારે મૂલ્યના વોલ્ટેજ માપી શકે તેના માટે એક ટ્રાન્સફોર્મર વપરાય છે કે જે લાઇન અને મીટરને જોડે છે. તે ટ્રાન્સફોર્મરને આપણે પોટેંશીયલ ટ્રાન્સફોર્મર તરીકે ઓળખીએ છીએ. આ જે ટ્રાન્સફોર્મર છે તે વોલ્ટમીટર, વોટમીટર કે એનર્જી મીટરની પ્રેશર કોઇલની રેન્જ વધારવા માટે વપરાય છે. એટલે કે તમે સામાન્ય વોલ્ટમીટરની મદદથી high voltage, extra high voltage અથવા તો અલ્ટ્રા હાઈ વોલ્ટેજ પણ તમે માપી શકો છો. તેના માટે વચ્ચે એક ટ્રાન્સફોર્મર મૂકવું પડે છે, જેને આપણે પોટેંશીયલ ટ્રાન્સફોર્મર કહીએ છીએ. આગળ જોઈએ, આકૃતિમાં દર્શાવેલ પોટેંશીયલ ટ્રાન્સફોર્મર સીટી જેવું જ છે, પરંતુ તેના આટામાં ફરક હોય છે. અહીંયા આપણે જોઈએ, સીટીને લાઇનની સિરીઝમાં લગાવવામાં આવતી હતી કારણ કે તેને આપણે કરંટ મેઝરમેન્ટ કરવાનું હતું. અહીંયા આપણે વોલ્ટેજ માપવાનો છે એટલે આપણે આ લાઇન સાથે હાઈ વોલ્ટેજની જે લાઇન છે તેની સાથે આ પોઝિટિવ છેડો અને નેગેટિવ છેડો, એટલે કે આપણે અહીંયા એને પેરેલલમાં જોડીએ છીએ. તો આ પ્રાઇમરી વાઇન્ડિંગ છે અને અહીં સેકન્ડરી વાઇન્ડિંગ છે. પ્રાઇમરીના વોલ્ટેજ હાઈ વોલ્ટેજ હાઈ હશે 66 કેવી, 132 કેવી, 400 કેવી, અને જે સેકન્ડરીના જે વોલ્ટેજ છે વોલ્ટેજ ખૂબ જ ઓછા હશે, 100 વોલ્ટ કે 110 વોલ્ટ.
એટલે અહીંયા જે પ્રાઇમરી વાઇન્ડિંગ જે વાપરવામાં આવેલ છે તેના આટા ખૂબ જ વધારે રાખવાના હોય છે અને તાર ખૂબ જ પતલા હોય છે અને તેને લાઇન સાથે પેરેલલમાં જોડાય છે. જ્યારે સેકન્ડરીની અંદર વોલ્ટેજનું લેવલ 110 અથવા તો 100 વોલ્ટનું હોય તો તેના આટા ખૂબ જ ઓછા રાખવામાં આવે છે, તેમાં જાડા રાખવામાં આવે છે. તો એને આપણે સેકન્ડરી વાઇન્ડિંગ કહીએ છીએ. તો આ પીટી એટલે કે potential transformer, P for potential, T for transformer, potential ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરીને તમે હાઈ વોલ્ટેજને તમે અહીંયા આ વોલ્ટમીટરની મદદથી તમે માપી શકો છો. પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરનું રેટિંગ, તો જે રીતે કરંટ ટ્રાન્સફોર્મરનું રેટિંગ રેશિયોમાં હતું પ્રાઇમરી બાય સેકન્ડરી, તેવી જ રીતે પીટી એટલે કે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરનું રેટિંગ પ્રાઇમરી સેકન્ડરી વોલ્ટેજ રેશિયોમાં આપેલું હોય છે. દાખલા તરીકે 11,000 વોલ્ટ ભાગ્યા 110 વોલ્ટ. આનો મતલબ એવો થાય છે કે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરની પ્રાઇમરીમાં 11,000 વોલ્ટ જ્યારે તમે આપો છો ત્યારે સેકન્ડરીની અંદર 110 વોલ્ટ મળે છે અને આ જે 110 વોલ્ટ છે તે આપણે આપણા વ્યવહારુ માપન માટે વપરાતા વોલ્ટ મીટરને આપીએ છીએ. અહીંયા અમુક રેટિંગ આપેલા છે કે પ્રાઇમરી વોલ્ટેજ માટે તમારે 0.6, 3.3, 6, 6.6, 11 કેવી, 33 કેવી, 66 કેવી, 132 કેવી, 220, 400 કેવી પ્રાઇમરી વોલ્ટેજની રેન્જમાં તમારે પીટી માર્કેટમાં મળી રહે છે. પણ સામે સેકન્ડરી વોલ્ટેજ આપણું વોલ્ટમીટર ફિક્સ છે, એટલે જે આઉટપુટના જે વોલ્ટેજ છે તે પણ 100થી 110 વોલ્ટ સુધીના હોય છે. તો આ હતું પીટીનું રેટિંગ. પીટીના ઉપયોગ કરતી વખતે અમુક કાળજી રાખવી પડે છે કે જે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરનો જે આપણે ઉપયોગ કરીએ છીએ તે પ્રાઇમરી સાથે આપણે તેને જોડવામાં, પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરની પ્રાઇમરીને આપણે હાઈ ટેન્શન અથવા તો એક્સ્ટ્રા હાઈ ટેન્શન લાઇન સાથે આપણે જોડેલી હોય છે. જો કોઈપણ એક છેડો એ પ્રાઇમરીનો અથવા તો સેકન્ડરીનો ખાસ કરીને જો ખુલ્લો રહી જાય તો તેમાં વોલ્ટેજ ઉત્પન્ન થાય અને આ જે વોલ્ટેજના સંપર્કમાં કોઈ પણ વ્યક્તિ આવે તો તે વોલ્ટેજની મદદથી એક્સિડન્ટ સર્જાય. એટલે કે તેનો સેકન્ડરીનો છેડો એક અર્થ કરીને રાખવામાં આવે છે કે જેને પ્રોટેક્શન માટે તેનો ઉપયોગ કરી શકાય. આગળ આપણે જોઈએ કરંટ ટ્રાન્સફોર્મર અને પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરનો તફાવત. તો સૌપ્રથમ સીટી એટલે કે કરંટ ટ્રાન્સફોર્મર અને બીજું આપેલું છે પીટી એટલે કે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર. એમાં સૌપ્રથમ પહેલો તફાવત છે કે કરંટ ટ્રાન્સફોર્મરની જે પ્રાઇમરી વાઇન્ડિંગ છે કે જે આપણે અગાઉ જોઈ ગયા તેને લોડની સિરીઝમાં લગાવવામાં આવે છે. એટલે કે જે તેની પ્રાઇમરી વાઇન્ડિંગ હતી જાડા અને ઓછા આંટાવાળી, તેને આપણે લોડની સિરીઝમાં લગાવીએ છીએ. જ્યારે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરની અંદર પ્રાઇમરી વાઇન્ડિંગને લાઇનની પેરેલલમાં લગાવવામાં આવે છે. બીજું કે સેકન્ડરી વાઇન્ડિંગ સાથે હંમેશા એમ્પિયર મીટર જોડાયેલું જ હોવું જોઈએ. તેને જો ખુલ્લું રાખવામાં આવે તો તેના સેકન્ડરીની અંદર હાઈ વોલ્ટેજ ઉત્પન્ન થાય અને તેના લીધે અકસ્માત થવાની ભીતિ રહે. આથી એમ્પિયર મીટર હંમેશા જોડેલું રાખવું અને જો એમ્પિયર મીટરને તમારે વપરાશમાંથી બહાર કાઢવું હોય તો તેના સેકન્ડરીના છેડા શોર્ટ કરીને પણ રાખી શકાય, બરાબર. અને પીટીની અંદર, પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરની અંદર સેકન્ડરી વાઇન્ડિંગ વોલ્ટમીટર દ્વારા જોડવામાં આવેલી હોય છે અથવા તો ઓપન સ્થિતિમાં રાખેલી હોય છે, પરંતુ સેકન્ડરીની અંદર કોઈ પણ એક છેડો તમે અર્થ કરીને રાખવો પડે છે. આગળ કરંટ ટ્રાન્સફોર્મરની અંદર ત્રીજો મુદ્દો, કરંટ ટ્રાન્સફોર્મરની અંદર તેની પ્રાઇમરી વાઇન્ડિંગમાં વહેતો કરંટ તે સેકન્ડરી વાઇન્ડિંગથી સ્વતંત્ર હોય છે, કારણ કે તેમાં લાઇન કરંટ વહેતો હોય છે પ્રાઇમરી વાઇન્ડિંગની અંદર, એટલે કે તે સેકન્ડરી પર આધારિત હોતો નથી. પરંતુ પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરની અંદર પ્રાઇમરી વાઇન્ડિંગમાં જે કરંટ વહે છે તે સેકન્ડરી વાઇન્ડિંગની સર્કિટ ઉપર આધારિત હોય છે. કરંટ ટ્રાન્સફોર્મર તે વધારે કિંમતના કરંટ અથવા તો ભારે કિંમતનો કરંટ માપવા માટે ઉપયોગમાં લેવાય છે. તેવી જ રીતે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર વધારે કિંમતના વોલ્ટેજ માપવા માટે ઉપયોગમાં લેવાય છે.
આગળ આપણે જોઈએ સીટી અને પીટીના ઉપયોગ અને તેની સામ્યતા. તો સીટી અને પીટીનો ઉપયોગ કરી પાવરનું માપન કઈ રીતે કરવું તે આપણે અહીંયા જોઈએ કે ઉચ્ચ લાઇનની અંદર ભારે વોલ્ટેજ અને ભારે કરંટ માપવા માટે આપણે સીટી પીટીનો જ્યારે ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણું એ મીટર અને વોલ્ટ મીટરની જે રેન્જ છે તેને વધારી શકાય છે અને આપણે ઉચ્ચ વોલ્ટેજ અને કરંટ માપીએ છીએ અને તેનો ગુણાકાર કરીને આપણે પાવરનું માપન પણ કરી શકીએ છીએ. સીટી અને પીટીની સામ્યતા. આ જે બંને ટ્રાન્સફોર્મર જે આપણે ઉપયોગ કરીએ છીએ, ટ્રાન્સફોર્મર હંમેશા એસીમાં જ હોય, ડીસીમાં ન હોય. એસી મીટરની રેન્જ વધારવા માટે આપણે સીટીપીટીનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને તેના ઉપયોગથી મેજરિંગ સર્કિટ હાઈ વોલ્ટેજ સાઇડથી આઇસોલેટ થાય છે. એટલે મેજરિંગ જે માપન જે સર્કિટ છે, એ મીટર અને વોલ્ટ મીટર, તે હાઈ વોલ્ટેજ સાઇડ એટલે કે લાઇન સાઇડથી અલગ પડે છે, જેના લીધે કામકાજ દરમિયાન સલામતી રહે છે, કારણ કે સેકન્ડરી સાઇડ ઓછા વોલ્ટેજ આપણને મળતા હોય છે, તેથી અકસ્માત થવાની ભીતિ પણ ઓછી રહે છે. આજના આપણે લેક્ચરની અંદર આપણે કરંટ ટ્રાન્સફોર્મર અને પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરનો અભ્યાસ કર્યો કે કરંટ ટ્રાન્સફોર્મરને અને પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરને ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર કહેવાય, કે જેની મદદથી હાઈ વોલ્ટેજ અને હાઈ કરંટની જે લાઇન હોય છે તેની અંદર ભારે કરંટ અને ભારે વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય છે, વીજ પ્રવાહ પસાર થતો હોય છે, તેને આપણે જે એ મીટર અને વોલ્ટ મીટર છે તેની મદદથી તેની રેન્જ વધારીને આપણે તે વોલ્ટેજ અને કરંટને માપી શકીએ છીએ. આભાર.
વંદે ગુજરાત.